નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. ટૂંક સમયમાં દિવાળીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, સાથે માંડવીમાં પ્રવાસીઓનું આખું ઘોડાપુર આવવાનું છે. ત્યારે હાલે જુઓ તો ભારતીય જનતા પાર્ટી હોય કે એમના શાસિત માંડવી નગરપાલિકા હોય, સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે, માત્ર ફોટો સેશન થાય છે અને જ્યાં જરૂર છે ત્યાં સ્વચ્છતા નથી થતી અને માત્ર ફોટો સેશન કરી અને કામ ચલાવી લેવામાં આવે છે. ત્યારે માંડવીમાં ઠેક ઠેકાણે કચરાના ગંજ પડ્યા છે, જ્યાં ત્યાં કચરો છે, સાથે ગટર મિશ્રિત પાણી પણ આવી રહ્યું છે એવી ફરિયાદો છે. અને બાયપાસ રોડ છે એનું કામ પણ મંદ ગતિએ ચાલી રહ્યું છે અને જે મેન હાઈવે છે માંડવી આવવાનો, એના ઉપર પણ અત્યારે મંદ ગતિએ કામગીરી ચાલુ છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ થવાની છે. તો અમારી તો વહીવટી જે પણ પ્રશાસન છે એને વિનંતી છે, માંડવી નગરપાલિકાના સત્તાધીશોને વિનંતી છે કે જ્યારે દિવાળી ઉપર પ્રવાસીઓનું ઘોડાપુર માંડવીમાં આવવાનું છે ત્યારે જે જે પણ ખૂટતી માળખાગત સુવિધાઓ છે એ સત્વરે એકદમ સારી હાલતમાં કરવામાં આવે, જ્યાં ત્યાં ગંદકી છે એ દૂર કરવામાં આવે, રોડ રસ્તાઓ છે એ પૂર્વવત હાલતમાં કરવામાં આવે અને માંડવીમાં જે સીસીટીવી કેમેરાઓ બંધ હાલતમાં પડ્યા છે એ પણ ચાલુ કરવામાં આવે. અને માંડવીમાં હાલે જે દરેક વોર્ડમાં ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે એ પાણી પણ સારી પીવાલાયક આવે એવી અમારી માંગણી છે. અને જો આ માંગણીઓ સંતોષવામાં નથી આવતી તો કોંગ્રેસ પક્ષ દ્વારા માંડવી નગરપાલિકા વિરુદ્ધ દેખાવો કરી અને તાળાબંધી સુધીનો પ્રોગ્રામ અમે આપશું એવી અમે ચીમકી ઉચ્ચારીએ છીએ. અને માંડવીમાં જે રોડ રસ્તાઓની હાલત છે એ સારી કરવામાં આવે, જેથી જે પ્રવાસીઓ છે એ માંડવીની ખોટી છાપ લઈને ન જાય, એના માટે અમે માંડવી નગરપાલિકાના જે સત્તાધીશો છે, અધિકારીઓ છે એમને વિનંતી કરીએ છીએ અને વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ. સાથે દરિયા કિનારા ઉપર ખોટો ટ્રાફિક જામ ન થાય, છેડતીના બનાવો ન બને, ચીલ ઝડપ કે ચોરીના બનાવો ન બને, એના માટે માંડવી પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને પણ જાગૃત રહેવા માટે અમે અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી.